નમસ્કાર, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જીલ્લાના સંખેડા તાલુકા ખાતે સંખેડા તાલુકામાં આવેલ નાગરવાડા ગામ ગઈકાલ તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ ઉચ્ચ નદીમાંથી એક શંકાસ્પદ લાશ જોવા મળેલ હતી. નાગરવાડા ગ્રામ લોકોએ નદીમાં ઊંધી તરતી લાશને જોતા ગ્રામ લોકોએ પોલીસને જાણ કરી. આ ઘટના સ્થળે તુરંત જ પોલીસ દોડી ગયેલ. તપાસ કરતા જાણવા મળેલ કે મરણ પામેલી લાશ સંખેડા કસબાનો છોકરો છે ને તેઓનું નામ ઇમરાન સલીમભાઈ મંસૂરી છે. કસબાના લોકોને આની જાણ થતાં ઉચ્ચ નદીના કિનારે થોડીક જ વારમાં લોકોના ટોળે ટોળા જમા થયા હતા અને લાશને જોઈ લોકો હેબતાઈ ગયા હતા. ત્યારબાદ આ મરનાર ઇસમને સંખેડા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવેલ, ત્યાં તેનું પોસ્ટમોર્ટમ કરી તેઓના સગાઓને લાશનો હવાલો સોંપેલ. પણ મરનારના માતા પિતા પોલીસને જણાવેલ કે અમારા છોકરાને કોઈ મારીને ફેંકી દીધેલ છે. આ વાતની જાહેરાત કરી મરનાર ઈસમના ગજવામાંથી બાઇકની ચાવી મળેલ અને બાઇક જોવા મળેલ ન હતી. તેના પરથી વધારે શંકા પેદા થઈ અને આજરોજ તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ આ ગાડી જંગલમાં આશાપુરા ખંડુપુરાના વચ્ચે બાઇક મળેલ. આની જાણ પોલીસે કરાતા પોલીસ આ સ્થળ પર જઈ પંચનામું કરી બાઇકનો કબજો લીધો. આ કેસમાં ઝીણવટભરી તપાસ થશે તો કઈ તથ્ય નીકળશે તેમ લાગી રહ્યું છે, એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. Bureau report Munabhai Shaikh, Sankheda.